લોહી અને હિમોગ્લોબિનની ઉણપની સમસ્યાના કારણે સર્જાતો રોગ એટલે થેલેસેમિયા. આ રોગને અટકાવવાનો મુખ્ય ઉપાય છે સમાજમાં જાગૃતિ લાવવી અને આથી જ દર વર્ષે 8મી મે વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ બીમારીને લઈને સારા સમાચાર એ છે કે આ બીમારીને અટકાવવા માટે જીન થેરાપી શોધાઈ રહી છે, જે આવા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. થેલેસેમિયા એક એવો વારસાગત રક્ત વિકાર રોગ છે, જેમાં શરીર પૂરતું હિમોગ્લોબિન બનાવવામાં નિષ્ફળ જાય છે. સામાન્યપણે બે પ્રકારના થેલેસેમિયા જોવા મળે છે, આલ્ફા અને બીટા.
दो अल्फ़ा और दो बीटा चेन से मिलके एक बना हुआ ऐसा प्रोटीन है जो ऑक्सीजन को एक जगह से दूसरी जगह सप्लाई करता है और आप समझ सकते हैं कि ऑक्सीजन आपके नित्य दिन के कार्य के लिए बहुत ही आवश्यक है। और ये अल्फ़ा और बीटा ये दोनों जीन में उत्परिवर्तन की वजह से थैलेसीमिया हो सकता है। इसमें बीटा थैलेसीमिया काफ़ी घातक है। जो बीटा थैलेसीमिया जीन में कुछ तरह के चेंजेस की वजह से होता है। जैसे आप एक मोती की माला अगर आप पकड़ें, उसमें अगर कोई एक सफ़ेद मोती की जगह अगर एक काला मोती आ जाए तो उसकी खूबसूरती ख़त्म हो जाती है, उसका काम ख़त्म हो जाता है। वैसे ही beta thalassemia beta globin gene में ऐसे एक उत्परिवर्तन की वजह से होता है। और ये जैसा मैंने कहा कि इसमें खून ढंग से बनता नहीं है, खून नहीं बनने की वजह से सांस लेने में काफ़ी तकलीफ़ होती है और इसकी वजह से और कई परेशानियां होती हैं जिससे आदमी अपना नित्य दिन का काम भी ढंग से नहीं कर पाता है।
કોઈપણ રોગની વહેલી તકે ઓળખ કરવામાં આવે તો તેનું નિદાન સરળ બને છે. HbA2 test થકી જીનેટિકની મદદથી તેની ઓળખ કરી શકાય છે.
થેલેસીમિયા બે રીતે બોલાતું હોય છે, થેલેસીમિયા મેજર અને થેલેસીમિયા માઇનર. અને એ જે આ બે વર્ગ છે એ બને છે આપણા જનીતત્વોના લીધે. જ્યારે આપણા જનીતત્વોની બંને કોપીની અંદર ખામી હોય છે તો એને બીટા થેલેસીમિયા મેજર કહેવાય છે, અને જ્યારે એક જ કોપીની અંદર તકલીફ હોય છે તો એને થેલેસીમિયા માઇનર કહેવાય છે. હવે જ્યારે માતા અને પિતા કાં તો એક જ કુટુંબની અંદર એમના લગ્ન થયા હોય કે એક સમાજની અંદર કે એક જ જ્ઞાતિની અંદર લગ્ન થયા હોય, ત્યારે માતા પિતા બીટા થેલેસીમિયા માઇનર થવાનો રિસ્ક ખાસો વધી જતો હોય છે. તો એવા કેસીસની અંદર એમના લોહીની તપાસણી કરીને આપણે જાણી શકીએ છીએ કે સાચે એ થેલેસીમિયા માઇનર છે કે નહીં. અગર માતા પિતા બંને થેલેસીમિયા માઇનર હોય તો એમના બાળકને બીટા થેલેસીમિયા મેજર થવાનો રિસ્ક 25% હોય છે અને 75% રિસ્ક હોય છે કે એ બચ્ચું સ્વસ્થ હોય.
આપણે આ તપાસ બાળકની ગર્ભની અંદર પણ કરી શકીએ છીએ, જ્યારે બાળક ગર્ભની અંદર 3 મહિનાનું હોય, અને તપાસણી પછી જે માતા પિતા છે એ આગળ કદમ લઈ શકે છે કે અગર બાળક સ્વસ્થ હોય, સારું હોય, તો એ પ્રેગ્નન્સી આગળ વધારી શકે.
દોસ્તો, આપણા માટે ગુડ ન્યૂઝ એ છે કે હવે જીન થેરાપી થકી થેલેસેમિયાનો ઈલાજ શક્ય બની રહ્યો છે. શું છે આ થેરાપી અને અન્ય બીજા શું ઈલાજ છે, જાણીએ.
પહેલું છે stem cell transplantation. Stem cells એટલે શું કે એ છે એ આપણા જેટલા પણ શરીરમાં રક્તકણો છે, જેને રેડ બ્લડ સેલ્સ કહેવાય કે વ્હાઇટ બ્લડ સેલ્સ કહેવાય, એને બનાવવામાં મદદરૂપ થાય અને આ આપણા હાડકાં અને સ્પ્લીનની અંદર જોવા મળતા હોય છે. તો આપણા આ જે સ્ટેમ સેલ છે એની અંદર જ ખામી હોય તો એને બદલવા માટે આપણે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટેશન હવે આ બાળકોની અંદર કરી શકીએ છીએ અને એમનું જીવન સુધારી શકીએ છીએ. આ સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટેશનના લીધે એમને વારે ઘડીએ જે બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂરત પડતી હોય છે એ પણ ખાસ એવી ઘટી જાય છે. બીજો રસ્તો એ છે જેની અંદર આપણે હવે જીન થેરપી આપી શકીએ છીએ. હાલમાં યુએસના એફડીએ સ્પેશિયલ અપ્રુવલ આપ્યું છે એક જીન થેરપી માટે, જેની અંદર બીટા થેલેસીમિયાના પીડિતો હોય, બાળકો હોય જે 12 વર્ષ કરતાં નાના હોય અને એમને ખાસ કરીને લોહીની બાટલી દર વીકે ચઢાવવી પડતી હોય છે, એમના માટે આ જીન થેરપી બનાવવામાં આવતી હોય છે, જેના લીધે જે આ ખરાબ જનીતત્વની કોપી છે એને ખસાડીને સારા જનીતત્વની કોપીઓ મૂકવામાં આવતી હોય છે આપણા સ્ટેમ સેલની અંદર, ને એના લીધે એમને જે આ રક્તકણની અંદર આપણા હિમોગ્લોબિનની તકલીફ હતી એ પણ પૂરેપૂરી જતી રહે છે.
थैलेसीमिया का इलाज अगर आप संपूर्णतः इलाज अगर बताएं तो वो है बोन मैरो ट्रांसप्लांटेशन। उसके लिए वो आजकल काफ़ी हद तक संभव है, भारत में भी संभव है, लेकिन उसके लिए भी समस्याएं हैं कि आपको एक मैच्ड डोनर चाहिए जो आपका रिश्तेदार भी हो सकता है, या कई बार जो ऐसे दुर्भाग्यवश जिनकी मौत हो जाती है उनकी मैचिंग के साथ में भी ये थैलेसीमिया वालों को बोन मैरो ट्रांसप्लांटेशन किया जा सकता है।
જીનેટિક આ જ ટેકનોલોજી સાથે મળીને કેટલીક બીમારીઓની ઓળખ કરવા માટે અને કેટલીક બીમારીઓના ઈલાજને શોધવા માટે મદદરૂપ થઈ રહી છે, જેનાથી કોઈ પણ બીમારીનો રિસ્ક ઓછો કરી શકાય છે. કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.